ભૂમંડળસ્થિત તીર્થોધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી મંદિરમાં શ્રી સ્વામિનારાયણ ગાદી આદ્ય આચાર્યપ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામીબાપાનો એકસો સત્તરમો પ્રાગટ્યોત્સવ પરમ ઉલ્લાસભેર ઉજવાયો... આ અવસરે Muktajivan disaster management and rescue academy ટીમના તાલીમ લેનારાને શિષ્યવૃત્તિ અર્પણ કરવામાં આવી... ગરવા ગુજરાત ઉપર ગૌરવનો કનક કળશ ચઢાવનાર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન અને પ્રાતઃસ્મરણીય જીવનપ્રાણ અબજીબાપાશ્રીના સર્વોપરી સિદ્ધાંતોનો વિશ્વભરમાં પ્રચાર પ્રસાર કરનાર સનાતન ધર્મ સમ્રાટ શ્રી મુક્તજીવન સ્વામીબાપા દુનિયાના સમગ્ર સંત સમાજમાં મુઠ્ઠી ઉચેરા મહાન સંત હતા. તેઓ શ્રી તેમની પેઢીના જ નહીં પણ આ યુગ માટે યુગદ્રષ્ટા હતા. મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્યપ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામીબાપાનો એકસો સત્તરમો પ્રાગટ્યોત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદી આચાર્ય પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં પરમ ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામીબાપાને સ્ટેજ ઉપર બિરાજમાન કરી અને શાહી સ્વાગતના તે તે પૂજનીય સંતો હરિભક્તોએ ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામીબાપાનો રાજોપચાર શાહી પૂજન કરી અને પોતાની ભક્તિ અદા કરી હતી. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામીબાપાને આજના પાવન દિવસે સુવર્ણ મુગટ, પુષ્પની ચાદર, સુવર્ણના અલંકારો વગેરે ધારણ કરાવી અને કૃતકૃત્યતા અનુભવી હતી. શ્રીજી બાપા સ્વામીબાપાનું પૂજન પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે કર્યું હતું અને ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામીબાપાને તુલામાં બિરાજમાન કરી શર્કરા, પૃગીફળ, શ્રીફળ, પુષ્પતુલા, ગોળ વગેરે પવિત્ર દ્રવ્યોથી તુલા કરવામાં આવી હતી. આ તુલાના હજારો દેશ વિદેશના મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શન કર્યા હતા અને ધન્યતાતીત બન્યા હતા. આ અવસરે Muktajivan disaster management and rescue academy academy ટીમના તાલીમાર્થીઓને શિષ્યવૃત્તિ અર્પણ કરવામાં આવી હતી. આ દિવ્ય પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદની હેલી વહાવી હતી. તેમજ મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને હરિભક્તોએ ઉત્સાહથી રક્તદાન કર્યું હતું. ભૂમંડળ સ્થિત તીર્થોધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રી મુક્તજીવન સ્વામીબાપાનો એકસો સોળમો પ્રાગટ્યોત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતો તથા દેશ વિદેશના હરિભક્તોએ સાથે મળીને પરમ ઉલ્લાસભેર ઉજવ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી, તેમનો એકસો ને સત્તરમો પ્રાગટ્ય દિન ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ ગાદીના છઠ્ઠા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના સંતો ભક્તોએ ખૂબ આનંદથી મનાવ્યો. આનંદની વાત એ છે કે આ તેમના પ્રાગટ્ય દિન નિમિત્તે સનાતન ધર્મનો સદા જય જયકાર થાય, સારા ભૂમંડળ પર વિશ્વ શાંતિ પ્રસ્થાપિત થાય એ જ અમારો ઉમદા હેતુ છે. અસ્તુ, આવજો. જય શ્રી સ્વામિનારાયણ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.